દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલે આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિનું મહાન પર્વ એટલે ગુરુ પૂનમ. ગુરુ અને શિષ્યનો જે નાતો છે એ અતૂટ છે સાહેબ. ગુરુ શિષ્યની પરંપરા અનાદિકાળથી આપણે ત્યાં ચાલતી આવી છે મિત્રો. ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એનું નામ ગુરુ. બે પ્રકારના ગુરુ હોય, એક છે સદગુરુ અને બીજા છે સતગુરુ. સદગુરુ એ વ્યવહાર સારો કરવા માટે, સારામાં સારો વ્યવહાર ચાલે એના માટે છે. સતગુરુ એ સતગુરુ એ જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી, આ પ્રકૃતિના બંધનમાંથી કરી મુક્ત કરી શાશ્વત સનાતન સુખમાં લઈ જઈને મૂકી દે, એનો રસ્તો બતાવે, શાશ્વત સનાતન સુખમાં જવાનો મુક્તિનો રસ્તો બતાવે, એનું નામ સતગુરુ મિત્રો. સદગુરુ તો આપણા મા બાપ છે, પણ સદગુરુ છે સાહેબ. નાનપણથી આપણને મોટા કરે છે, સારા સંસ્કારો આપે છે. કોઈ મા બાપ એવું ના ઈચ્છે કે મારો દીકરો ચોર બને. કોઈ મા બાપ એવા સંસ્કારો ના આપે કે મારો દીકરો દારૂ પીવે. દારૂ પીતો હોય તો બે ઝાપટો મારીને એને એક કોઈ ખોટી કુસંગ કર્યો હોય તો પણ. એટલે મા બાપનું લક્ષ્ય છે મારો દીકરો દીકરી, મારા બાળકો સંસ્કારી બને, સારા બને, એ સદગુરુ છે આપણા. સર્વપ્રથમ આ ધરતી ઉપરના પહેલા ગુરુ હોય સદગુરુ તો આપણા મા બાપ છે મિત્રો. અને પછી શાળામાં જઈએ, શિક્ષક આપણા ગુરુ બને, કારણ કે વિદ્યા પ્રાપ્તિ કરાવવાનું જે આપણું લક્ષ્ય હોય છે, વિદ્યા પ્રાપ્તિનું લક્ષ્ય, એ લક્ષ્યને પૂરું કરાવનાર આપણા શિક્ષક છે. એટલે શિક્ષક પણ એ આપણા ગુરુ છે મિત્રો. અને કોઈ ગુરુ પછી આપણને સારા રસ્તે લઈ જાય, પાપ છોડાવે અને પુણ્ય પકડાવે, પુણ્યના કામો કરાવે, આપણી પાસે પરોપકાર પરમાર્થના કામો કરાવે, આપણી પાસે ખોટા રસ્તે જતા હોય તો એના એના ડેન્જરસ પોઈન્ટ બતાવે કે ના, આ રસ્તે જશો તો એનું આવું ફળ મળશે, આ પાપ કર્મ છે, આ ના કરાય, આ આ કરાય, આ જીવનમાં આવું, જે હ્યુમેનિટી, માનવતાનું જીવન જીવવા માટેના હ્યુમેનિટી અને સુપર હ્યુમન જીવન જીવવાની ચાવી બતાવે મિત્રો, જેનાથી પુણ્યના ઢગલા કરી શકાય, એ એ પણ આપણા સદગુરુ છે મિત્રો. સદગુરુ.
જે આપણને અત્યારે જ્યાં છીએ એથી એથી નીચે પડતા બચાવે છે. આપણને મનુષ્યમાંથી જાનવર ગતિને નરક ગતિમાં જતા આપણને બચાવે છે અને એવા સંસ્કારો આપે છે, એવો રસ્તો બતાવે છે, જીવન જીવવાની ચાવી બતાવે છે. એ આપણા સદગુરુ મિત્રો. અને સતગુરુ, સતગુરુ, સત એટલે સત્ય. સત્ય આ બ્રહ્માંડમાં એક જ છે મિત્રો, અને એ છે આત્મા. નો બિગિનિંગ, નો એન્ડ, અનંત સુખવાળો, અનંત શક્તિવાળો ચેતન તત્વ. આ બ્રહ્માંડનો એકડો હોય તો એ આત્મા છે સાહેબ. આ બ્રહ્માંડ જે છે, મારી એક કરોડનો બંગલો છે, એક કરોડની ગાડી છે, એની વેલ્યુ હું છું તો છે. આત્મા છે તો એની વેલ્યુ છે. આત્મા નીકળી જાય, આ મળદાને એક કરોડના બંગલામાં રાખો, કોઈ કોઈ એને ના લાગણી થાય. એ મળદાને આત્મા નીકળી ગયો, એ મળદાને તો ફૂટપાથ પર ફેંકી દો, કોઈ અસર ના થાય. એક કરોડના બંગલામાંથી ફૂટપાથ પર ફેંકી દો, ઝૂંપડામાં મૂકી દો, કોઈ અસર ના થાય. એને સળગાઈ દો, કોઈ અસર ના થાય. પણ આપણે આખી જિંદગી ટેમ્પરરી સુખોની વેલ્યુ કરીએ છીએ જીવનમાં, જે જીરો છે, પણ આત્માની વેલ્યુ નથી કરતા. જે આત્માને લીધે આ ટેમ્પરરી સુખોની વેલ્યુ છે, એ આત્માની વેલ્યુને આપણે ભૂલી જઈએ છીએ. આખી જિંદગી જતી રહે છતાં આત્માની કિંમત નથી કરતા, આત્માને ઓળખતા નથી કે મારું સ્વરૂપ શું છે મિત્રો. જે આત્માની ઓળખાણ કરાવે, આત્માને પ્રકૃતિનો ભેદ સમજાવે, હું કોણ, જે કર્તાપણાનો અહંકાર કાઢે, જે કર્તાપણાનો અહંકાર કાઢે, આ જગત કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, સુખ દુઃખ મારી સામે કેમ આવે છે, એ આખું વિજ્ઞાન સમજાવે. અને વિજ્ઞાન સમજ્યા પછી એનામાંથી કર્તાપણાનો અહંકાર કઢાવી નાખે, માલિકીપણાનો અહંકાર નીકાળી નાખે. એ સતગુરુ. અને એવો માર્ગ બતાવે કે આ રસ્તે ચાલીશ તો તને એક પણ કર્મ બીજ નહીં પડે. ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને જે વાત કરી, ગીતાનો ઉપદેશ આપ્યો, ત્યારે કૃષ્ણ ભગવાન ગુરુના સ્થાને હતા અને અર્જુન જે છે એ શિષ્યના સ્થાને હતો. કૃષ્ણ ભગવાન એ સતગુરુના સ્થાને હતા, કારણ કે એવું જ્ઞાન આપતા હતા કે જે જ્ઞાનથી તું લાખોને મારી મારી નાખીશ, યુદ્ધ કરીશ, છતાં પણ એક પણ કર્મ બીજ નહીં પડે, કર્મ બંધાય નહીં તને.
આ યુદ્ધ તું લડીશ એવી દ્રષ્ટિ આપી, એવી જ્ઞાન દ્રષ્ટિ આપી. આ જ્ઞાન દ્રષ્ટિ વગર તું કરતાપણાના અહંકારથી લડીશ, લડવું તો પડશે જ તારે, કારણ કે છૂટકો નથી. તું ક્ષત્રિયની પ્રકૃતિ લઈને આવ્યો છું. આ કુદરતી સંજોગ છે અને કુદરતી સંજોગ કોઈને ના છોડે. જે આ યુદ્ધ આવી પડેલું યુદ્ધ છે, કુદરતી સંજોગ છે, નિશ્ચિત છે. આ જેટલા જેટલા રાજાઓનું કાળ પાકી ગયો છે, આયુષ્ય કર્મ પૂરું થયું છે, એમનું મૃત્યુ નિશ્ચિત છે. આ કુદરતે સંજોગ ઊભો કર્યો છે, કોઈએ ઊભો કર્યો નથી, ભગવાને ઊભો નથી કર્યો, પણ કુદરતે ઊભો કર્યો છે. અને કુદરતે ઊભો કરેલો સંજોગ તારે લડવું પડશે. પણ હું તને જે જ્ઞાન દ્રષ્ટિ આપું છું એ જ્ઞાન દ્રષ્ટિને તારામાં હશે અને પછી યુદ્ધ કરીશ તો કર્મ બંધનથી તું છૂટી જઈશ અને શાશ્વત સનાતન સુખને પામીશ, પરમ પદને પામીશ. આવું જ્ઞાન કુરુક્ષેત્રના મેદાનની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યું. કૃષ્ણ ભગવાન એ અર્જુન માટે સતગુરુ હતા, સતગુરુ. જનક રાજા માટે અષ્ટાવક્ર એ સતગુરુ હતા મિત્રો, સતગુરુ હતા. એટલે જે શાશ્વત અને સનાતન સુખની જ્ઞાન દ્રષ્ટિ આપે, એમાં રસ્તો બતાવે, ત્યાં જવાનો એ સતગુરુ મિત્રો. જીવનની અંદર બંનેની જરૂર છે, સદગુરુની જરૂર છે અને સતગુરુની જરૂર છે. પહેલું સ્ટેજ સદગુરુની જરૂર છે, પણ જીવનનું અંતિમ લક્ષ્ય, અંતિમ ગોલ જે છે એ તો સતગુરુ બતાવી શકે. જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવાનું જ્ઞાન, એની ચાવી, એનો રસ્તો એ તો સતગુરુ બતાવી શકે, કારણ કે પોતે એ રસ્તે ચાલ્યા હોય છે અને ચાલતા હોય છે, એટલે એ બીજાને પણ એ પોતે જે રસ્તે ચાલ્યા છે એ રસ્તો બતાવી શકે, માર્ગદર્શક બની શકે મિત્રો. એને કહેવાય સતગુરુ. મિત્રો, ઘણા કહે છે, મનહરભાઈ તમે ગુરુ કેમ આવું લખો છો, આપનો શિષ્ય મનહરભાઈ ગુરુ? એનું એક જ કારણ છે મિત્રો, ગુરુપણાનો ભાવ હું જન્મથી લઈને નથી આવ્યો, જન્મથી લઈને નથી આવ્યો. ગુરુ તો ત્યારે કહેવાય કે હું મારું કંઈક તમને આપતો હોઉં, મારું પોતાનું કંઈક તમને આપતો હોઉં તો હું ગુરુ કહેવો યાર. મારું પોતાનું હું આપણને કંઈ આપતો નથી, આપણી પાસેથી કંઈ લેતો નથી, એટલે આપણી વચ્ચે ગુરુ શિષ્યનો સંબંધ થઈ શકે જ નહીં. કઈ રીતે થઈ શકે? હું પોતે કોઈકનો શિષ્ય છું, હું પોતે, આ મનહરભાઈ પોતે શિષ્ય છે, તો શિષ્ય શિષ્યને કેવી રીતે, શિષ્ય શિષ્યનો ગુરુ કેવી રીતે બની શકે? એક શિષ્ય બીજા કોઈ શિષ્યનો ગુરુ બની શકે યાર? હું પોતે અંદર બેઠેલા પરમાત્માનો, આ મનહરભાઈ અંદર બેઠેલા શાશ્વત સનાતન ચેતન તત્વ જે છે, પરમાત્મા છે, એના મનહરભાઈ શિષ્ય છે. એ આ મનહરભાઈ શિષ્ય થઈને બીજાના ગુરુ કેવી રીતે બની શકે યાર? શક્ય જ નથી. હું કંઈ આપતો નથી, હું કંઈ તમારી પાસેથી લેતો નથી, એટલે મને ગુરુ બનવાનો હક નથી અને હું બની શકું જ નહીં મિત્રો. હા, હું માર્ગદર્શક છું. હું જે રસ્તે ચાલ્યો છું એ રસ્તે તમે ચાલો, બસ આટલું જ બતાવું છું. અને જે કંઈ જ્ઞાન મનહરભાઈ થ્રુ, મનહરભાઈના નિમિત્તે નીકળી રહ્યું છે, એ જ્ઞાનમાં એક સેન્ટ પર્સન્ટ મારું જ્ઞાન નથી. એ જ્ઞાન હતું, છે ને રહેશે. એ કુદરતનું જ્ઞાન છે, એ કુદરતનું વિજ્ઞાન છે, કુદરતની માલિકીનું છે, શાશ્વત સનાતન છે, જેનો કોઈ માલિક નથી, જેનો કોઈ ક્રિએટર નથી, ઓપરેટર નથી, ડિસ્ટ્રોયર નથી. એ જ્ઞાન હું મારું કેવી રીતે કહી શકું? હું હું તો ખાલી એ જ્ઞાન, એ જ્ઞાનના રસ્તે હું ચાલ્યો છું. મને અંદર જે ઠંડક થઈ છે એટલે બધાને કહું છું, રસ્તો બતાવું છે, ભોમિયો છું હું, ભોમિયો, કે એ જે દ્રષ્ટિ છે, જે જ્ઞાન દ્રષ્ટિ મને પ્રાપ્ત થઈ છે, એ જ્ઞાન દ્રષ્ટિ તમે પણ પ્રાપ્ત કરશો તો તમને પણ આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ થશે. અહીંયા જ આ જ શરીરમાં મોક્ષ વર્તાશે, કારણ મોક્ષ તમને વર્તનમાં આવશે. બસ, હું તો જેની માલિકીનું છે, જે જ્ઞાન વિજ્ઞાન કુદરતનું છે, જે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાન બોલ્યા ને કે અર્જુન, આ જ્ઞાન જે આપું છું એ મારું નથી, આ શાશ્વત સનાતન જ્ઞાન છે. પૂર્વે સૂર્યના પુત્ર ઈક્ષવાકુને આપેલું એ જ પુરાતન જ્ઞાન, મારું નથી, પુરાતન જૂનું જ્ઞાન, સનાતન જ્ઞાન, જે એ જ પુરાતન જ્ઞાન સમયના વેનમાં ખલાસ થઈ ગયું. હવે પછી એ જ પુરાતન જ્ઞાન હું તારી આગળ રજૂ કરું છું, પ્રેઝન્ટ કરું છું. કૃષ્ણ ભગવાન પણ માલિક પોતે નથી બન્યા. તો કુદરતનું આવું શાશ્વત સનાતન, જેનો માલિક કુદરત હોય, એ જ્ઞાનને હું મારું કઈ રીતે કહી શકું? મારું છે જ નહીં, આ તો બીજાનું છે ને એ હું તમને આપું છું.
હું તો એક મીડિયા બનું છું, એક પોસ્ટમેન બનું છું ટપાલ આપવાનો, પોસ્ટમેન ઓફ નેચર, કુદરતનો ટપાલી છું. તો એ તમને હું આપતો હોય તો હું ગુરુ કઈ રીતે બની શકું? એટલે હું ગુરુ, ગુરુ પદ એ તો સાહેબ બહુ મોટું પદ છે. અને ગુરુ પદ જે છે ને સાહેબ, એ એ એ બહુ ભારે શબ્દ છે, બહુ વજનદાર શબ્દ છે. ગુરુ એટલે વજનદાર અને લઘુ એટલે હલકું. વજનદાર વસ્તુ દરિયામાં નાખો ને તો ડૂબી જાય, અને લઘુ એટલે હલકી વસ્તુ નાખો ને, પાંદડું નાખો તો દરિયામાં તરે, ના ડૂબે. મનહરભાઈ ગુરુ થવા નહીં, લઘુ થવા આયા છે. મારે તો લઘુ થવું છે, પાંદડું બનીને દરિયામાં તરવું છે, મારે ભારેખમ પથ્થર બનીને દરિયામાં ડૂબી જવું નથી મિત્રો. એટલે આજે હું ફોડ પાડું છું કે હું પોતે કોઈકનો શિષ્ય છું, અને એક શિષ્ય, મેં તો આખા જગતને ગુરુ કરી માન્યું છે યાર. હું પોતે શિષ્ય, એક શિષ્ય બીજાને શિષ્ય કેવી રીતે બનાવી શકે? એક શિષ્ય કોઈનો ગુરુ કેવી રીતે બની શકે? ના બની શકે મિત્રો. એટલે હું તો એક માર્ગદર્શક છું, એક ભૂમિયાની, એક ગાઈડની ભૂમિકા નિભાવી રહ્યો છું, એક પોસ્ટમેન ઓફ નેચર, કુદરતના ટપાલીનું કામ કરી રહ્યા છે મનહરભાઈ. મનહરભાઈ માત્ર ને માત્ર જે ઉદય કર્મમાં લઈને આવ્યા છે એ આ ઉદય કર્મ નીકળી રહ્યું છે, વીટેલી પ્રકૃતિ ઉકલી રહી છે, એમાં મનહરભાઈ ગુરુ કેવી રીતે બની શકે છે? એક સેન્ટ પર્સન્ટ અમારું કરતાપણું નથી. અમારું કરતાપણું હોય તો અમે ગુરુ બની શકીએ, પણ અમારું કરતાપણું નથી. આ બધું જે કંઈ નીકળે છે ને જે કંઈ અગિયાર મહિનાથી સાંભળો છો એ બધું જ બધું જ ઉદય કર્મ છે. ઉદય કર્મ વીટેલું જ ઉકલે છે. આ વાની વાણી એ બોલાય છે, ગયા ભવે ટેપ રેકર્ડ થયેલી વાણી છે, વીટેલી વાણી છે, ટેપ ટેપિંગ થઈને વીટેલી વાણી છે, એ જ ટેપ ટેપિંગ થયેલી વાણી પાછી આ ઉકલે છે અત્યારે. કશું કોઈ અમારું કરતાપણું નથી. માટે તમે દિલથી, મનથી, ભાવથી ભલે મનહરભાઈને ગુરુ માનો, વાંધો નથી, માનજો અંદરથી, પણ ક્યારેય હું તમને મારા શિષ્ય છું એવો ભાવ અત્યાર સુધી ઊભો થયો નથી, અને છેલ્લા શ્વાસ સુધી મારો કોઈ શિષ્ય છે એવો ભાવ ક્યારેય ઊભો નહીં થાય. માત્ર હું તો જે જે દશાને હું પામ્યો છું એ દશા આ દુનિયાના હજારો લોકો પામે અને હજારો લાખો લોકો આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કરે અને શાંતિનો શાશ્વત સનાતન સુખને પામે. બસ એક ભોમિયો, એક માર્ગદર્શક છું, એ સિવાય બીજું કંઈ જ નથી મિત્રો, બીજું કંઈ જ નથી. આવતીકાલે રવિવાર છે મિત્રો, આવતીકાલે રવિવાર ગુરુ પૂનમ છે. ગુરુ તરીકે નહીં પણ નજીકમાં વીસ કિલોમીટર દૂર રાત્રે સત્સંગ માટે જવાનું, ગુરુ તરીકે નહીં. એ ત્યાંના જે ગુરુ હતા એ ગુરુ એક્સપાયર થઈ ગયા છે છેલ્લા પાંચેક વર્ષથી. તો મને આમંત્રણ મળ્યું છે, ગઈ સાલ પણ ગયો હતો, આ સાલ પણ આમંત્રણ મળ્યું છે કે બધા જે એમાં આપણા ઘણા બધા આપણા મુમુક્ષુઓ પણ છે કે આ રેગ્યુલર આ જ્ઞાન આપણું સાંભળે છે, અને એમને કહ્યું કે મનહરભાઈ આવે અને અહીં સત્સંગ કરે. તો આવતીકાલે રવિવારે સાંજે રાત્રે આઠ વાગ્યા નવ વાગ્યા પછી સાડા આઠથી એક દોઢ કલાકનો સત્સંગનો પ્રોગ્રામ છે મિત્રો, ત્યાં જવાનું છે. એટલે આવતીકાલે રવિવારનો લાઈવ પ્રોગ્રામ આપણે બંધ રાખીએ છીએ મિત્રો, કારણ કે હમણાં એવું થશે કે સ્કૂલ ચાલુ છે, એક જ એક જ રજા આવે રવિવારની રજા, એમાં આવું ને આવું ગોઠવાઈ જતું હોય, એટલે લાઈવ પ્રોગ્રામ બંધ રહે, ચિંતા ના કરશો. હવે દિવાળી દૂર નથી, દિવાળી દિવાળી આવી ગયા પછી તો લાઈવ સત્સંગ એકેય મિસ નહીં થાય, કારણ કે પછી તો નર્યો ટાઈમ ટાઈમ સમય સમય ને સમય જ છે. ચોવીસ કલાક મને કુદરત આપી દેશે કે જા, આ જ કામ માટે, સત્સંગ માટે તને હવે મુક્ત કરી દીધો, મુક્ત કરી દીધો. પિંજરામાંથી પંખી આઝાદ થઈ ગયું. ચોવીસે ચોવીસ કલાક કુદરત કે તને આપી દીધા, ચા આ સત્સંગ માટે, આ ગીતા જ્ઞાન માટે. બસ પછી પછી એ કઈ લાઈવ સત્સંગ પણ આપણો મિસ નહીં થાય મિત્રો. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા મુમુક્ષુઓને ગુરુ પૂનમના દિવસે ની શુભકામના, અને આપની અંદર રહેલા પરમાત્મા આપણને આ જ્ઞાન દ્રષ્ટિ, આ ગીતાનું આત્મજ્ઞાન આત્મસાત કરવાની આપણને અનંત શક્તિ આપે. આપ બધા સુખી રહો, લાંબુ નિરોગી આયુષ્ય જીવો અને ભવો ભવ ભવો ભવ જ્યાં સુધી મોક્ષ ના મળે, જ્યાં સુધી મુક્તિ મને ના પામીએ આપણે, ત્યાં સુધી ભવો ભવ આપણને મનુષ્ય અવતાર જ મળે. અને મનુષ્ય અવતારમાં આજ ભગવદ્ ગીતાનું જ્ઞાન આ જ જ્ઞાનને અનુકૂળ સંજોગો કુદરત મારા બધા જ મુમુક્ષુઓને ભેગા કરે એવા મારા ગુરુ પૂનમ નિમિત્તે હૃદયથી, અંતરથી કુદરતને અને પરમાત્માને આશીર્વાદ છે કે અગિયાર મહિનાથી જે મુમુક્ષુઓ આ ભગવદ્ ગીતાનો સત્સંગ સાંભળે છે, સાંભળી રહ્યા છે, બધા જ દર્શકો જે પહેલેથી સાંભળે છે, જે વચ્ચેથી સાંભળે છે, હમણાં સાંભળે છે, બધા જ દર્શકોને ભવ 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 આ આત્મજ્ઞાનનો, ભગવદ્ ગીતાના જ્ઞાનનો સંજોગ ભેગો થાય એવી પરમપિતા પરમાત્માને મારી હૃદયથી પ્રાર્થના છે અને મારા પણ અંતરથી આશીર્વાદ છે કે બધા જ મારા મુમુક્ષુઓને ભવો ભવ આ જ્ઞાનનો સંજોગ ભેગો થાય અને આ જે જ્ઞાન છે એ ભવિષ્યમાં હજારો લાખો લોકો આ જ્ઞાનને પામે અને શાશ્વત સનાતન સુખને પામે, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ કરે, બધા જ લોકો ટેન્શન મુક્ત થાય, ચિંતા મુક્ત થાય. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ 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 શાંતિ.